જોહાર દોસ્તો, I hope કે તમે બધા મજામાં હશો. તો આપણે આવી ગયા ફરી આપણી વાડીએ આટો મારવા ને બટાકા જોવા. તો પેલી વાડીએ બટાકા તૈયાર થઈ ગયા ને આ વાડીએ પણ થઈ ગયા છે ઓલમોસ્ટ. તો આટો મારવા આવ્યો છું, તો બતાવું તમને, તો જોજો વિડીયોમાં. બટાકાનું પાલું છે ને આ ખેતરમાં છે ને વધારે મતલબ સુકાઈ ગયું છે, ચાલીસ ટકા જેવું, ને ઉપરવાળા ખેતરમાં ત્રીસ ટકા જેવું સુકાઈ ગયું છે. તો હજુ દસ પંદર દિવસ રહેશે ને એટલે ઓલમોસ્ટ બધું મતલબ નેવું ટકા જેવું સુકાઈ જશે. તો વધારે કંઈ આપણે મતલબ મહેનત કરવાની જરૂર નહીં પડે. બટ ઓકે, જોઈએ હવે શું થાય છે. તો જો અહીંયા આપણે થોડાક છાણા વાવ્યા હતા ને, તો આવા થયા છે, આમાં કંઈક લાગ્યા છે, તો કંઈક આવા છે હજી, હજુ મતલબ છે ને થયા જ નથી, હજુ કંઈક કંઈક થઈ ગયા છે અને બાકી છે, થઈ જશે દસ દિવસ અંદર છે ને, હજુ પંદર દિવસ રહેશે ને એટલે થઈ જશે. તો ચલો આપણે આ વાડીના બટાકા બતાવીએ. પેલા બ્લોગમાં કીધું હતું કે હવે નળીઓ બેટે ને ત્યાર સુધી મતલબ બ્લોગ બનાવે એમ, બટ વિચાર કર્યું કે હવે થોડાક દિવસ ટ્રાય કરીએ રેગ્યુલર વીડિયો બને એવું, તો ટ્રાય કરું છું હવે. તો જો ઓલમોસ્ટ છે ને બધું મતલબ સુકાઈ ગયું છે, બટ છે લીલું. તો જોઈએ હવે બટાકા છે અંદર છે કેવા. સફર તો કદમ હે. બટાકા મતલબ સાઈઝ તો ઓકે છે, કંઈ ઘટે નહીં. ચલો સારી છે બટાકા તો. એટલા જ છે. તો જો એક હાથમાં છે ને બે બટાકા આવે છે. હવે કંઈક છે આ વાડીએ બટાકા. ઓકે, તો ટોટલ પાંચ ને એક આ છે, જો છ બટાકા. ઓકે, તો આપણા બાજુના ખેતરમાં છે ને આજે બટાકા કાઢવાના છે એવું લાગે છે. તો આપણે એક જ દિવસે દિવસે મતલબ વાવેતર કરેલું, તો એમના દસ દિવસ પહેલા કાઢે છે ને આપણે થોડાક લેટ કાઢવાના છીએ. તો એમને એક ખેતરમાં બટાકા નીકળે છે. તો ચલો આપણે જઈએ બટાકા જોવા કેવા છે જોઈએ. ખેતર ઓકે કમ્પ્લીટ તૈયાર કરી દીધું છે જો કાઢીને બહાર. તો અહીંયા ગાડી નીકળે છે. તો ચલો આપણે જઈએ ત્યાં. આવા કંઈક છે બટાકા, થોડુંક લીલું વધારે છે યાર, કેમ કે જેટલું સૂકું હોય ને એટલે કાઢવાની મજા આવે. તો કે કંઈ થોડીક બટાકા કેવા છે કોમેન્ટ કરજો. ને આપણે જઈએ છીએ હવે આપણી વાડીએ. આજના વિડીયોમાં આટલું જ. આપણે મળીએ ફરી એક નવા બ્લોગમાં. ત્યાર સુધી જય જોહાર, જય આદિવાસી.